જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ.
કેમ છો?
કેમ છો?
I hope બધા ફાઇન હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે અને આજ તો આયુષી આવી ગઈ છે વિડીયોમાં. કા આયુષી?
હા.
તો આજે શું વ્રત છે આયુ?
ગાય ચોથ.
તો તું ને નાની બે પૂજવા ગયા હતા ને?
હા.
તો દોસ્તો, જો આપણે અહીંયા બાજુમાં જ ગાય પૂજવાનું હતું, તો ત્યાં છે ને મારા સાસુ અને આયુષી બે ગાય પૂજી આવ્યા છે અને મારાથી તો જવાય નહીં એટલે હું નથી ગઈ. એટલે જવાય, ઘણા કહેતા કે જવાય ને ઘણા ના કે જવાય નહીં, તો આપણે ના જવાનું સારું, અત્યારે બેટર રહીએ એટલા માટે નથી ગયા. તો જો અત્યારે હું ને આયુષી બે વિડીયો માટે અહીંયા બેસી ગયા છીએ અને મસ્ત વિડીયો બનાવવાનો છે. કાં કે દિવસની આયુની ડિમાન્ડ હતી કે મારે છે ને કે વિડીયોમાં આવવું છે, વિડીયો એટલે ચાડિયા સાથે સેલ્ફી લેવી છે. તો અત્યારે આપણે જો થોડીક આમાં હમણાં ચાડિયા સાથે આયુને મસ્ત ફોટા ક્લિક કરવા જવા છે. અને બીજા નંબરમાં એ કે ગાય ચોથ છે તો બધેને હાર્દિક શુભેચ્છા ગાય ચોથની. અને અત્યારે જો હવે જાસી આપણે મમ્મીના ઘરે, તો ત્યાં બધા બાયું શું કહેવાય આવ્યા છે, મતલબ બધા મહિલાઓ એ બધા પૂજા કરતા હશે, આપણે એ વિડીયો લેશું અને ત્યાં જઈને આપણે મસ્ત વાર્તા ચોપડીમાં જોઈને કરવાની છે. તો આપણે એ બધાને વાટ જોઈ છે કે આવે જલ્દી, એટલે આપણે વાર્તા પછી ચાલુ થાય ને લગભગ કરી લીધી હશે તો પછી ફેરી વાર કરશું એવું હશે. તો ઘણા બધા દર વખતે ભેગા થાય એવી રીતે આજુ વખતે પણ ઘણા બધા લોકો ભેગા થયા છે. ફૂલ દીધા, પંકજભાઈ લેવા આવ્યો હતો, ફૂલ દઈ દીધા છે. મેં તમે જાઓ હાર કરતા થાવ ત્યાં તો અમે આવી. તો આજ તો જો દળવાનું નહીં, ખાંડવાનું નહીં અને બાજરાનો રોટલા ખાવાના, આજ ઘઉંની વસ્તુ બનાવવાની નહીં, એવું હોય નિયમ ગાય ચોથમાં. બરાબર ને આયુ?
હા.
અને આજ અમારે આયુ બેને જો આટા ફર્યા કા ગાયના ફર્યા ને?
હા.
મજા આવી?
હા.
તો વાંધો નહીં. તો હવે શું કરવું છે તારે? વેફર ખાવી છે? અને દોસ્તો હમણાં છે ને આયુષી કે દિવસને વિડીયોમાં આવી નથી ને, તો જરાક એને અત્યારે આમ કન્ફ્યુઝ થાય કે શું બોલવું. તો અત્યારે જો વેફર લઈને બેઠી છે, હવે એને લાગી છે ભૂખ, તો મને એવું લાગે છે કે શાયદ એકવાર વેફરને બધું ખાઈ લે, નાસ્તો કરી લેશે તો પછી આમ જરાક મૂડમાં આવે ગાડી એવું દેખાય છે. તો અત્યારે જો હવે હે ને નાસ્તો કરી લઈ અને પછી આપણે વાં મમ્મીને ઘરે જઈ, તો પછી ત્યાં જઈને હવે તમને મળશું અને આ પછી આના ચાડિયાના ફોટા પાડી દે આના ભેગા. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. કેરી આવી ગઈ છે અમારી આયુષી પાસે.
લે ગુજા.
આયુષ એમ કે લાવ મને જમવાનું દે, મને થોડું દે દે આયુ.
ખા હે તો નહીં ખાઈ દીકરા, હવે ના નાખતી હો.
કેરીને મજા આવી ગઈ વેફર ખાવાની.
તો હવે આયુ ને હેરી બે નાસ્તા કરી લે, આપણે નાસ્તા કરી લઈએ. ચાલો દોસ્તો, નાસ્તો કરવા. વેફર હો, તીખી ને મોરી ને આયુ દેખાડ. જો આયુ તો અડધી પૂરી કરી દે, એને કયું નહીં ભૂખ લાગી એટલે વાંધો નથી. અને આજે ગાયનું છે ને, કહેવાય છે કે ગાય માતાનું ગાય ચોથ હોય ને તે દિવસે દૂધ, દહીં, છા, માખણ કાંઈ પણ ખવાય નહીં. તો આજે આપણે જો કદાચ છાશ ખાવી હોય ને તો પણ ભેંસની લઈ આવીને ખાવાની, કેમ કે આપણે ગાય માતાની પૂજા કરી હોય તો ખવાય નહીં. અને આયુ અટકી ગઈ હતી તો મેં એને આમ કન્ટિન્યુ કરાવ્યું. અને જો આ નવી પબ્લિક આમ બાજુમાં આમ ગાય પૂજવા જાય ને તો આ નવી પબ્લિક આવે એટલે અમારે હેરી છે ને એ આમ ભસે બધાને. તો ચાલો હવે હે ને હું અહીંયા કન્ટિન્યુ કરું, મને કે એની ભૂખ લાગી છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
યમી. મજા આવી કે?
વેફર ખાવી હોય તો આવો કે.
વેફર ખાવી હોય તો આવો અહીંયા.
ધીમો અવાજ આવે છે, આટલો અવાજ ના હાલે, જોરદાર બોલવાનું.
વેફર ખાવી હોય તો અહીંયા આવજો.
એમ નહીં, એમ કે દોસ્તો કોઈને વેફર ખાવી હોય તો અમારા ઘરે આવજો એમ કહેવાય. બોલ.
દોસ્તો, તમારે મારા ઘરે વેફર ખાવી તો અહીંયા આવજો.
એટલે મારા ઘરે નહીં, મામાના ઘરે એમ.
મામાના ઘરે.
તો ચાલો, વિડીયો ગમે તો લાઈક કરજો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બોલ. ધીરે ધીરે ગાડી મૂડમાં આવે છે દોસ્તો. હવે ખાઈ લઈ પછી મળ્યા. તો દોસ્તો આવી ગયા છે મમ્મીના ઘરે અને જો આ શેતરંજી લઈને પંકજભાઈ અને યશભાઈ ચોપડા ઊભા છે બે. હવે ઓલી બાયું બધી આવી ગઈ છે ને તો એને આવીને બેસીને વાર્તા સાંભળવા માટે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હવે ત્યાં જઈને વાર્તા કરી લઈએ પછી મળ્યા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો દોસ્તો જો અમારું એક રંગી ગાય વાછડું, એની પૂજા થઈ ગઈ છે.
હા, એની પૂજા થઈ ગઈ.
જો બધે ફરતે રાઉન્ડ મસ્તીનો કરી દીધો. હાલો આપણે રમાડી લઈ.
આ ભીના થયા ને એટલે
એ ગાય માતા, એ ગાય માતા, વ્રત અમારું ને સત તમારું.
કાંઈ બોલાઈ ગયો.
રાધા, તો આનું નામ છે રાધા અને આ એનો ગમલો, આ ગમલી ઇધર દેખ.
હમલા આમ જો.
જો આપણા ફૂલ છે એના હાર બનાવ્યા છે, કેવા મસ્ત લાગે રૂપારા. અને બધી બાયું જો ઓલા ઝાડવા નીચે બેઠી. હાલો ત્યાં જઈને તમને બધે મળાવું. અત્યારે તો અહીંયા બે જો મા દીકરો બે વાલ કરે છે અને આ રહ્યો બાજરો.
ખુરશી ના લેતી અહીં વાર્તા પરવા ચેન્જ કરી.
હા, તો હાલો દોસ્તો, હવે પૂજા તો અહીંયા થઈ ગઈ છે મસ્ત. હવે આપણે વાર્તા વાંચીને કરીએ. તો દોસ્તો, હું આવી ગઈ છું મમ્મીના ઘરે અને વાડામાં જે આપણી આ એકરંગી ગાય વાછડું છે ત્યાં. તો જો બધે બાઈએ પૂજા કરી લીધી છે, તો આપણાથી પૂજા થાય નહીં, પણ આપણે એનું રૂ લઈ લેવાનું. ઓલું કહેવાય કાનમાં પોરવા માટે રૂ લેવાનું હોય, તો રૂ લઈ લઈએ. તો જો માં કંઈક અહીંયા બધે આ શું કહેવાય, નવા નવા માણસો આવે ને તો ગાય આમ ભડકે નહીં ને, એટલા માટે માં એને આજુબાજુ રહીએ કે કોઈ પણ ને ઓલું ના લાગે. જો કે મારતી નથી આપણી ગાય, ડાય છે અમારી રાધા, પણ અત્યારે માખીઓના લીધે જરાક ઓલું થાય પ્રોબ્લેમ. તારા રાધુ, જો આ રૂ લઈ લીધું છે આપણે. આ કહેવાય છે કે આ રૂ છે ને કાનમાં પોરવાથી એમ કહેવાય કે આ શું કે સ્વર્ગલોકમાં ગાય માતા આપણે ભેગા આવે આ વ્રત કરવાથી ને એમ કહેતા હોય. જમણા કાનમાં પોરવાનું હોય તો જમણા કાનમાં પોરી લો. અને અમારે જો ઓલી બીજી ટપુડી છે ને જોઈ હે જો બધા કે આ શું કરતા હશે રાધુ. તો જો હું આમાં પોરવી લઉં જેવું આવડે હું, પછી મમ્મીને કહીશ. પણ અત્યારે પોરવાતું નથી, એટલે હવે મમ્મીને કહીશ ઝીણું મસ્ત વણી પછી પોરવી દી. તો જો આપણા બે ગોવાળિયા આમ જો પીછે દેખો, હાય ગોવાળિયા. હા, એ હજી ગાય છોડશે ને ત્યારે લઈને આગળ ડિજિટલ ગોવાળિયા.
લાકડી બાકડી ના હાલે.
અને જો આ ગાય માતાનું કેટલો મસ્ત જો આમ બધે બાજરો ને આજે કહેવાય કે ઘઉંની કાંઈ ના કરવાનું હોય એટલા માટે બાજરો ને કપાસિયા, હા એવું બધું વસ્તુ આવી છે. તો હાલો હવે ઓલા બધા છે ત્યાં જઈએ અને વાર્તા કરી દઈ ચાલુ. હાય, જય શ્રી કૃષ્ણ બધાને. જો દોસ્તો કેટલા જણા ભેગા થયા બધાય. હાલો વાર્તા કરવી હે ને બાકી હે ને? હાલો હમણાં કાકી આવે એટલે કરી નાખી વાર્તા.
ગાય છોડી લઈ તઈ થાય ને.
તો હજી પૂજવાની બાકી નહીં? તો ચાલો હજી જો આ ગોવાળિયાનું બધાનું કામ પડશે અને પછી આપણે ગાયને છોડીને પછી વાર્તા કરવાની છે. તો દોસ્તો જો અત્યારે આપણે ગાય છોડવા માટે બધા અહીં ઊભા થઈ ગયા છે. ગાયને ધણમાં મૂકવા જ આવી છે ને.
હા હાલો.
હાલો. અરે વિદ્યા હાય, અને યશવી હાય. ક્યાં તાર ભાઈ?
ઘરે.
ઘરે હે. હાલો તો હવે આપણે જો બધા ધીરે ધીરે ઈંટતા થયા છે તો આપણે જઈ સાથે. જો દોસ્તો આગળ ગોવાળિયાઓ બતાવું. જો એ લોકો બધા લાકડીની તૈયારી કરે છે. હાય હરખી આંખજો ગાય. હા ગોવાળિયા બધા મસ્તી કરે જો.
અને બધી મહિલાઓ જો હવે છોડી અને પછી એનું રૂ લેશે. જો હવે છોડે એટલી રાહ જોઈ, પછી મસ્ત ગીત ગાહે હમણાં બાયું. ગવારિયો જો ઘાસ ચાળે છે અમારો ડિજિટલ ગોવાળિયો. અને જો દોસ્તો, આ રૂનો એ મહત્વ છે. હમણાં મમ્મીને પૂછ્યું મેં કે આનું શું મહત્વ હોય, તો એ કે જો આ છે ને 12 મહિના સુધી આપણે આમાં બાંધી રાખીને કાનમાં તો સોનાની કડી થઈ જાય. અને હજી જો એ કોમેન્ટ પાસ કરે હમણાં કહું તમને. હા,
હિંમતા મોટી મારી રૂ.
આ શું શું કહેવાનું હોય, શું મહત્વ છે આ રૂનો? આપણે રૂ પોરવી કાનમાં જો 5-6 વર્ષ સુધી રાખો, પાછા વર્ષ આવતા વર્ષ. હા હા, 12 મહિના સુધી આ રૂ કાનમાં રહેવું જોઈએ તો સોનાની કડી થઈ જાય.
12 મહિના રહીએ ને
તો હવે આપણે તો જોઈએ હવે 12 મહિના સુધી રહીએ કે શું થાય.
જોવા બાંધ્યું.
જો બાંધી લીધું જો કડીમાં. જો આ બધા એકાબીજાને આવી રીતે બાંધવાનું હોય. જો હું કાકીને બાંધી દઉં. હાલો, આ કાકીને જો હે ને 12 મહિના સુધી રહ્યું હશે એટલે એને જો હોનાની બુટી થઈ ગઈ. ભાઈ એમ કઈ સાચું હે ભાઈ. હાલો, મારા જમણા કાનમાં બાંધી દ્યો. જો ગોવાળિયા છે ને રૂપિયા ગોતે છે. આ ઘઉંલાના રૂપિયા અહીંયા ખોવાઈ ગયા છે. અને જો આ ખાઈ ના જાય ને સિક્કો, એટલા માટે આપણે આમાં હોય ને કોઈ પણ, તો આ બાયું બધા મૂક્યા હોય ને લઈ લેવાના હોય, નકર છે ને આ ઘઉંલું ખાઈ જાય તો એને પછી નુકસાની થાય. તો આપણે હવે જાય અહીં ઘરે. એ ભગવાન. તો દોસ્તો જો 1 રૂપિયો જડ્યો અને એ પછી કદાચ આ ખાતા હોય ને ભૂકો ને ખાતા હોય એમાં બિચારા ખાઈ જાય તો એને રોગ નુકસાની ના થાય, એટલા માટે આવી રીતે ગોતીને લઈ લેવાના હોય અને ગોવાળિયાઓને પછી વાપરવાના, એને એન્જોય કરવાનું. તો જો મને અત્યારે આ પરવેશને લીધે આ ઓલું શું કહેવાય કંક ઉતરી ગયો છે અહીંયા. અને હવે આપણે જઈએ વાર્તા સાંભળીએ. તો આપણે એવું છે કે ચોપડીમાં નથી વાર્તા કરવાની, મોબાઈલમાં જ કરવાની છે. તો જો મોબાઈલમાં જ વાર્તા આવે એ આપણે સાંભળશું. તો હવે મળશું પછી વાર્તા કરીને પછી. તો જો હવે ગાયને શું કહેવાય ધણમાં જઈ અને પાછા આવતા રહ્યા અહીં બધાય. તો હવે ફાઇનલી વાર્તા કરી લઈ. હાલો.
પડદો હતો ઘરમાં, હુવાવડીનો ખાટલો હતો, પડદો દીઠો. એટલે ઓલી તો લુગડા હકોડીને ઊભી છે. એ કે શું કામ છે તમારે? એ કે તારે અહીંયા આવી કે એને બાનીને કહીએ તો આમ બરેલ છોકરો હોય ને એની માથે ધરાવી કે બેહાય તો બે ને તો એ કે તો ઓલી દેખવા ઊભી હતી કે શું કામ છે?
બેહાર મચીને.
કે તાર કામ છે કે ઘરમાં ઓલી આવતા પણ તમારે કે પંડરું છે, ડિલિવરી આવી છે? તા કે હા. એ કે.
તો દોસ્તો જો આપણે હે ને ગાય પૂજી અને મસ્ત આજે જો શું કહેવાય કે દાંતરડેથી મોરવા ના હોય એમ કહેતા હોય, તો આપણે જો ગાય પૂજીને ભીંડાનું શાક, ખીચડી, રોટલા બધું કર્યું હતું, ખાઈ મસ્ત આરામ કર્યો અને વાસણ ને બધું ધોઈ અને હવે જો ફ્રી થઈ તો મેં કીધું હાલો હવે છે ને ઘરે આપણે થતી થોડીક ગરમી, આપણે આવી ગયા અહીં વાડીમાં, એટલે આપણી ખુદની વાડીમાં નહીં પણ પપ્પાની એની વાડીમાં આવી ગયા અહીં. તો જો પંકજભાઈ કંઈક કરે છે જાદુગર, એ તમને બતાવું. અને યાસિક જો આમ આ બાજુ ઊભા છે.
અને બીજું પાછળ
એ હાય હાય આવી ગયા.
આજે વહેલા વહેલા.
હો ભાઈ, વેલો વેલો લાયસન્સ લર્નિંગ કરાવવા જવું.
હા
આ શું છે?
મારે બંધ દીધું.
મસ્ત છે કલર કલરનો, જો જાની વાલી પીનારા
હા. તો દોસ્તો ફાઇનલી આપણે છે ને વાડીમાં આવી ગયા અને જો માંડવી,
એન્ટર થઈ ગયા. આપણે જો આ કાકાની માંડવીનું મુહૂર્ત કર્યું હતું ને મેં, એ માંડવી આજે અવળી અવળી થઈ ગઈ.
હા એ જ.
અને આમાં પંકજ જેવો કંઈક કરે છે.
આમાં જો હે ને પંકજ રાજકોટથી આવી ને લાગી ગયો છે વાડીમાં કામ કરવાનું ચાલુ કરી દીધું.
અને શું કરે?
જોઈ લ્યો બેરલ આંકે,
એનો શું ફાયદો થાય?
બેરલ આંકવાથી છે ને, બેરલ આંકે ને એટલે આમાં જે ઓલી તાતું હોય ને એ થોડીક અંદર બેસી જાય, એટલે એ બેરલ આંકે જામાં માંડવીમાં.
હમ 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 માંડવી મસ્ત.
જોઈ લે આમ કેમ જાય છે. <laughs>
અને આપણા બાદલભાઈ તો આવીને આમ શું કહેવાય હરે પૂછશે ડાયરેક્ટ સીધા.
ઓ એ તો હમણાં આંકીને પૂરું કરી દે. હવે એને થોડું આંકવાનું કે થોડુંક જ બાકી છે, હમણાં હાલી જશે.
ચાલો હવે ને આપણે
આ બાજુ માંડવી અને આ બાજુ હવે અહીંથી ચાલુ થાય છે બકાલો, કાકડી.
અને બીજા નંબર યસ કાકડી. અને કાકડી તો મને બહુ ભાવે, તો પપ્પાની છે ને ઘણી વાર ઘરે મોકલાવે, હું એમ કહું કે મને મારા હાટું મોકલાવજો.
હમ હમ ચટણી મીઠું નાખીને મસ્ત આપણે જમવાનું હોય ને બપોરે એને ભેગી ખાઈને મજા જ આવી જાય.
હા હું તો રોજ ખાઉં, મજા આવે.
હો
અને જો બેરલ પચી ગઈ હરે ઓલ બાજુ.
બેરલ ઓલા છેડે પહોંચી ગઈ જો.
હા અને આપણે છે ને પપ્પા આગળ જઈએ હવે એ ઓલે છેડે દવા છાંટે, તો એટલે વાડીમાં એવી ખાસ તો કે જો કસરતે થઈ જાય અને બે કામ થાય કે આપણે વાડીનો શેર સપાટ.
અને દવા છાંટે છે, એ રીંગણીમાં દવા છાંટે છે. અને હા
અને કહેતા હોય કે ઘરના ઘરે છે ને ગરમી થતી હોય, બફારાનો પવન મજા ના આવે, વાડીનો પવન આમ મજા જ આવ્યા રાખે, આમ સુકૂન મળી જાય.
હા. ઓ અહીંયા આમ મસ્ત ખુલ્લું અને ચોખ્ખું ચોખ્ખી હવા આવે.
હમ હમ
ઘરે છે ને થોડીક હવા આવતી હોય આમ ગરમ ગરમી મજા ના આવે.
હા મને તો બહુ ગરમી થાય હમણાં, શું કહેવાય ઘરે આમ ગરમી જેવું જ વાતાવરણ છે ને વરસાદ થતો નથી.
અહીંયા નેચરલી મસ્ત હવા આવે.
તો દોસ્તો તમારે ત્યાં કેવો વરસાદ છે એ જરા કોમેન્ટ કરી દેજો, અને વાતાવરણ કેવું છે એ કોમેન્ટ કરજો.
ઓ અહીંયા તો છે નહીં, આમ કોઈક દૂરથી જોતા હોય તો કદાચ ત્યાં વરસાદ હોય, અહીંયા આપણી આજુબાજુમાં હોય ખંભાળિયામાં તો વરસાદ નથી જ, બધાને ખબર જ છે.
હા હા
અને આજનું વાતાવરણ એવું છે ને મસ્ત કે વ્યૂ એટલો જોરદાર આવે છે નેચરલ.
યસ. હાલો તો હવે હે ને આપણે અહીંયા આવવાનો વાડીમાં આવવાનો ધક્કો વસૂલ થઈ ગયો હે મસ્ત.
હા અને આ બાજુ જો આ કાકડી અહીં પૂરી થઈ અને હવે થાય છે અહીંથી મરચા.
જીપોર ચાલુ. આ અમારી હું જૂની પુરાની યાદો, જ્યાં અમે દોસ્તો તમે અમારા જૂના વિડીયો જેને જોયા હશે ને એને ખબર હશે કે અમે મરચી કેવી રીતે બે બેન હું ડોલી બે ઉતારતી.
જોઈ લ્યો કેમ છે, ફૂલ તીખા મરચા હો. હા
મસ્ત રીતે એમ એક બીજી.
અને વાહ, કોઈક ભાઈ ઊભા છે જો અહીંયા. આ કોણ છે?
એકચ્યુઅલી ચાડિયા દેવ છે.
અચ્છા, આપને કઈ એમ.
અને બાદલનો શર્ટ પહેરાવેલો છે એને. તો જો પપ્પાની આમાં આટીએ પાણી કર્યું છે, એ ખાસ જોવાનું હતું આપણે. ગલગોટામાં આટીએ પાણી કરવું છે ને, તો જો અહીંથી પહેલાં વાથી નાખવાનું, પછી અહીંથી આમ, પછી અહીંથી આમ ને પછી અહીંથી આમ, એટલે છે ને સરસ ભરાતું પાણી પીએ તો એટલે આપણી મરચી એક જગ્યાએ ઊંચી નીચી ને એવી રીતે ના થાય. તો હાલો હવે મને છે ને એમ થાય કે હવે હું જરીક પોરો ખાઉં બોલવામાં અને આમ જો હું એન્જોય કરું આ વાતાવરણ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં દોસ્તો. મળશું વાં જઈને પપ્પા આગળ જઈને.
આગળ આગળ આપને બતાવીએ. આ બાજુ છે માંડવી, આ બાજુ છે મરચી, બકાલું મતલબ. અને સામે અહીંયા દવા છાંટવાનું ચાલુ છે.
આ વખતે છે ને કાકાની પાક બદલાવ્યો છે.
અહીંયા દવા છાંટવાનું ચાલુ છે.
એમ નહીં, આમ હું એમ કહું છું કે આ વખતે છે ને કાકાની પાક બદલાવ્યો છે, કેમ કે ખડ, હા ખડ છે ને બહુ થતું, પાણીવાળી જગ્યા થઈ ગઈ હતી ફૂલ.
ઘણા વર્ષથી બકાલું જ વાવતો.
તો કાકા કહે કે આ વખતે છે ને આપણે પાક બદલાવીને ટ્રાય કરી, એટલે માંડવી નીકળી જાય ને પછી એ બકાલું વાવશે કાકાની. તો અત્યારે તો એને જો આ માંડવી આવી છે ને એટલી સરસ મજાની માંડવી ઊભી છે. આ વખતે તો લગભગ બધાની માંડવી સરસ જ છે. ભગવાન કરે કે સરસ મજાનો ભાવે આવી જાય એટલે વાંધો ના આવે. અને કહેવાય
હું ગયા વંકાજ થઈ ગયો, બેરા હાલી ગયો,
બેરલ આવી ગયું, જો આ રખાઈ ગયું.
એ થોડું ઘણું રહી જાય એ હવે.
અને એના બે જો સ્પેશિયલ ખેડૂત હો,
રાજકોટથી આવીને અહીંયા ખેતીમાં લાગી ગયા, ડિજિટલ ખેડૂત.
એ પાછો ડિજિટલ ખેડૂત, ડિજિટલ ખેડૂત ભાઈ. હાલો રામ રામ ડિજિટલ ખેડૂત. તો મુલાકાત લ્યો અમારા ડિજિટલ ખેડૂતની, જે ભણતરે કરે છે, ખેતી કરે છે.
સાતમ આઠમ કરવા આવ્યા, રક્ષાબંધન રાખડી બાંધવા.
હા સાતમ આઠમ કરો. હા, અને જો બાદલભાઈ હાથી લઈ લીધો અહીંયા આવીને, તો જો હવે આંકવાની તૈયારી હાલે છે દોસ્તો.
જો અહીંયા રીંગણીમાં હાથી કરવાની ચાલુ.
ચલો આંકવા માંડો, લાવો હું લઈ લઉં વિડીયો. અને આ છે અમારી ગોટી, અમારી નહીં પણ પપ્પાની ને એની.
જારિયા
આપણે ઓલે વખતે તો શું કહેવાય કે બકાલું વાવ્યું હતું, પણ આ વખતે તો નથી વાવ્યું.
જો મસ્ત લાગી ગઈ.
જો આપણો દેશી જુગાડ.
હાલો કરી દીધું ચાલુ.
અને આમાં ખડ તો બહુ છે નહીં, તો એ મારી મમ્મી છે ને એ જરાય પોરો ખાતી નથી. એ એમ વાત કરે છે કે અમે બે હતી ને હુંડોલી અહીંયા ઘરે, તો એને બહુ ખડ થઈ જતું. કેમ કે આપણે ખાણવારે જો નીંદવાનું હોય, અહીંયા નીંદવાનું હોય તો બે જગ્યાએ ના પહોંચી શકાય, એટલે ખડ થઈ જતું. પણ અહીંયા હવે અમે નથી અત્યારે, પણ મમ્મી આટલી મસ્ત વાડી ચોખ્ખી રાખી છે કે વાંધો નથી. ખડ આમાં જો આમાં ગોટીમાં થોડુંક છે. અને જો
એ તો હમણાં જો આ હાથી આંકે જ છે એ માટે કે ખડ ના રહીએ.
અને અહીંયા જો દોસ્તો ડોકા મયડો આવી ગયો છે. અને ઈયળે જો નીકળી, હું તમને બતાવું. જો રહી આખું પાંદડું વિચાર કરો તમે, એક ઈયળે અહીંથી આટલો બધો દાંડલો આખો સૂકવી નાખ્યો. અને વાતાવરણ એવું છે ને એટલે એ ડોકા મેળો તો આવી જ જાય અત્યારે. ચાલો ઈયળને આપણે મૂકી દઈએ આમ સાઈડમાં.
ખાત્મો કરી દઈ. અને ઓલી બાજુ દવા છાંટે ને ન્યાય જઈ, એ બીજા રીંગણા છે.
જો આ ત્રણે ત્રણ છે ને સાતી બે જણા હાથી હાકે છે, ભઈઓ ને બે ભૈયા, અને યાસિક કંઈક રેખદેખ કરે. શું કરો છો?
જો હું છું, બીજું શું કરે?
<laughs>
આપણે આ રીંગણી ચોપા હું જ આવ્યો હતો.
આ નહીં, આ લગભગ આ ચોપા આવ્યા હતા જો.
આ આવ્યો હતો, આ રીંગણી રાજગોર,
હા, રાજગોન છે.
રાજગોન.
યસ, રાજગોન.
આના આપને ઓરો કરીને આના જેવી ઓરો ખાવાની બીજી એકેયમાં મજા જ નહીં.
જે આપણે ઓલે વખતે ખેતરે વાવી હતી ને આ રીંગણી જો દોસ્તો.
અત્યારે તો માંડવી ઊભી છે આપણે. આમાં જો મસ્ત રીંગણું બોલતી એ માર્યું
જો એક હજી રીંગણો આવી રહ્યું, બતાવું તમને દોસ્તો. હજી ધીરે ધીરે લાગી રહ્યા છે.
ચાલુ થાય છે.
તો આ છે રાજગોન રીંગણીના રીંગણા. તો કોઈને પણ જો જોતા હોય તો અત્યારથી જ બુકિંગ કરાવી દેજો. મુકેશ કાનાભાઈ ચોપડા રીંગણી કંઈક આવી છે અને રાજગોન રીંગણી.
ઓરોમાં આના જેવું એકેય રીંગણું નહીં.
યસ, ઓરા માટે તો ખાસ આ જ રીંગણા ભાવે. આમાં બી પણ ના નીકળે.
આમાં ના નીકળ્યો. જો
જો યાસિક બતાવે તમને દોસ્તો, સ્પેશિયલ ઓરા જેવું રીંગણું તો હવે આવ્યું છે જો.
જો આ આવા બે રીંગણા હોય ને એટલે બે જણા આરામથી.
હા હા, એક જણું આરામથી ધરેરી, બે નહીં, એક રીંગણામાં એક જણું, બે રીંગણામાં બે જણું.
હા, બે રીંગણા બે જણા એવા રીંગણા, આના જેવી મજા જ નહીં કે ઓરા માટે સ્પેશિયલ.
અને હા, ઓરો આના સિવાય કોઈ ભાવે જ નહીં.
ઓ
સ્પેશિયલ મસ્ત ઓરા માટેની વેરાયટી.
આપને આગલા વિડીયો જોશે ને ગયા વર્ષના, તો આપને દેખાડતા આવડા આવડા હતા, આવડા આવડા રીંગણા.
હા
હાથમાં ખાલી ચાર રીંગણા તો માંડ સમાય એવડા.
હા, મેં ઓલે વખતે વિડીયો ને રીલ ને બધું બનાવ્યું હતું.
હા, ઓલું બેંગન
હા, બે. હા, પપ્પાને હવે દવા કેટલી રહી? ચાર હારું રહી ને.
અત્યારે છે ને ઈવડ બહુ આવે, વાતાવરણ એવું છે ને એટલે.
હાલો ઇન્ટરવ્યુ દઈ દ્યો. હાય, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો શું કહેવાય, કઈ વેરાયટી છે રીંગણીની?
રાજગોર.
રાજકોટ
રાજગોન. આપણે ઓલે વખતે અમે ખેતરે વવરાવી હતી, તમે ઈ જ ને?
હા, એ પોતે.
હા, ઓરા માટે સ્પેશિયલ.
ઓરાની સ્પેશિયલ.
તો અત્યારે આમાં શું પ્રોબ્લેમ હોય, શેની દવા છાંટો?
ઈવોર ઈવોર એ બહુ આવે.
વાતાવરણના લીધે ને,
અત્યારે ઈવડ જોઈ,
વાતાવરણ હવે આ 1.5 મહિનાથી આવું ને આવું છે.
અને વરસાદની જરૂર છે નહીં?
વરસાદ થતો નથી
વરસાદની જરૂર છે તો આ બધું વયું જાય.
એક વરસાદ આવી જાય ને કામ થઈ જાય મસ્ત.
તો ભાવે કંઈક સારો થાય,
હા, ભાવ 4.
કેટલી હાર રહી દવા છાંટવાની? તો દોસ્તો જો આવી રીંગણી ઊભી છે, કંઈક મહેનતનું ફળ કહેવાય છે ને કે મહેનતના ફળ મીઠા હોય, તો આ આપણે મહેનત છે કરેલી, એના ફળ હવે શું કહેવાય થોડાક દીમાં તમારી સામે હશે. અત્યારે એક જો હમણાં બતાવ્યું તમને રીંગણા થોડાક જે કોક કોક લાગ્યા હે. અહીંયા અમે હતી હુંડોલી ત્યારે વિડીયા બનાવતા, પણ આ હમણાં તો શું કહેવાય, હમણાં એટલે કે હારે ગયા પછી તો ઓછા બને.
કામ હોય ને.
હા,
જો આ મેં કાઢ્યું.
ઈયળ જો પપ્પા,
હા, પણ એ ઈવોર આવી જ જાય છે ભાઈ, શું કરું તું ગમે એટલું આમાં દવા છાંટને.
જો દોસ્તો આટલી દવા છાંટે છે ને તો એ ઈયળ છે જો.
વાતાવરણ જ એવું છે કે ઈયળ આવી જ જાય,
સમય ઘણો થઈ ગયો, આવું નવું વાતાવરણ છે, જરાય ચેન્જ નથી કાંઈ, એટલા માટે આ હે ને બધું દવા મારે પણ તોય જાતી નથી.
જાતી નથી.
તોય બહુ મસ્ત છે પપ્પા રીંગણી. જો ઓલા છે ને બાલનાથ મહાદેવ, એની કૃપા હે બધી. કા
હાલો હવે દવા છાંટી લઈએ, નહીંતર થઈ જાય.
લુદ હા લુ હાલો ચાર.
હાલો હવે દવા છાંટ લઈ.
ચાર આરું
યસ,
મરચી કેમ છે?
એક નંબર.
મરચી, કાકડી ને બે રીંગણી.
હા, આ વખતે પપ્પાને એને G4 મરચી એ છે. તો દોસ્તો કોઈને પણ જો જોતો હોય સ્ટોક એ જરાક કરી દેજો કોમેન્ટ.
હા,
યાર્ડે લગભગ ભેગા થઈ જ જશે ને અમારા વિડીયો જોઈએ જ છે બધાય.
ઘણા લોકો જોઈ છે.
હા
એમ નહીં, એને કહે ને કે ડબલ વાવી છે વખતે.
હા, રીંગણા
હા દોસ્તો, ડબલ આ વખતે G4 મરચી અને રાજગોન ને રીંગણી ને ગોટી, ત્રણ જ વસ્તુ, અને એક ઓલી કેવી કાકડી.
ને રીંગણા ને ડબલ.
ચાલો તો રહેજો કન્ટિન્યુ, તો મળશું
આવો ગામમાં.
નવા વિડીયોમાં.
નવા વિડીયો સાથે. અત્યારે આ વિડીયોને અહીંયા હવે એન્ડ કરી દઈ.
આ વિડીયોને એન્ડ કરી. આજે હતી ગાય ચોથ.
હાલો આજ તમે લોકો એન્ડ કરી દો આ વિડીયોને.
આજે ગાય ચોથ હતી, બધે ઓલું લગભગ દાંતેડાથી મોયરા વગરનું ખાધું હશે બધે, ફરાળ કર્યું ગાય ચોથ. આ ભાઈ ગોવાળ બન્યો તો ગોવાળિયો,
<laughs> હા,
તો ગોવાળિયો બન્યો તો શું કે પૈસા પૈસા આવ્યા તો એનો કંઈક હું વાપરી
હા.
નાસ્તો કર્યો?
ના નાખતો, ગાયનો કંઈક લેજે ખોળ કંઈક કપાસિયા,
હા.
<laughs>
એટલે શું કે ગાયને દૂધ વધારે આપતું રહીએ.
હા.
ચાલો હવે આ વિડીયો અહીંયા પૂરો કરશું, મળશું નવા વિડીયો સાથે.
વિડીયો ગમે તો
લાઈક કરજો, કમેન્ટ કરજો.
લાઈક, શેર અને કોમેન્ટ.
અને સબસ્ક્રાઈબ કોણ કરશે?
નવા હોય તો સબસ્ક્રાઈબ, આપના સબસ્ક્રાઈબર નવા હોય ઈ.
<laughs> હા તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
જો મહાદેવ મહાદેવ.
હા મહાદેવ મહાદેવ ભાઈ, જો મોરલાઈ બોલે છે.
હાલો મહાદેવે જવું છે, બાલનાથ મહાદેવે.
હા.
હા, આરતીમાં પણ જવું હશે તમારા લોકોને. તો ચાલો બાય બાય, મળશું નેક્સ્ટ વિડીયો સાથે. જય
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 દ્વારકાધીશ.
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.